વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે, ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની આપશે ભેટ. PM Modi 10:20 Ahmedabad airport પહોંચશે. અમદાવાદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાશે. PM Modi GCMMFના કાર્યક્રમમાં સંબોધન કરશે. 1 લાખથી વધુ સહકારી આગેવાન ખેડૂતો હાજર રહેશે. 12:45 PM Modi Valinath મંદિર પહોંચશે અને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેશે. વાળીનાથથી વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે, ત્યારબાદ ત્યાં સંબોધન પણ કરવામાં આવશે. તો ત્યારબાદ નવસારીના જલાલપોરમાં વિકાસ કાર્યોની ભેટ આપશે. કાકરાપાર અણુ ઉર્જા મથકની પણ તેઓ મુલાકાત લેશે. તો PM Modi અણુ ઉર્જા મથકની મુલાકાત લઈને ત્યાં જનસભાને સંબોધન કરશે. ત્યારબાદ સુરતથી વારાણસી જવા માટે રવાના થશે. પીએમ મોદીના આગમનને પગલે શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદ એરપોર્ટ પર પોલીસનો કાફલો તૈનાત. શહેરના માર્ગો પર વિવિધ બેનર્સ લગાવાયા છે. એરપોર્ટથી લઈને ગાંધીનગર સુધીના માર્ગો પર બેનર્સ. સવારે 10:20 અમદાવાદ એરપોર્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું થશે આગમન. તો આજે એક દિવસની મુલાકાતે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ત્રણ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. સૌથી પહેલા અમદાવાદના મોટેરા સ્ટેડિયમ, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, ત્યાં તેઓ જે સહકાર GCMMFનો જે કાર્યક્રમ યોજાનાર છે ત્યાં હાજરી આપશે. ત્યારબાદ 12 વાગે તેઓ હેલિકોપ્ટર મારફતે મહેસાણા પહોંચશે, જ્યાં વિસનગરના તરફ ગામે જે વાળીનાથ ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ હાજરી આપનાર છે અને ત્યાંથી તેઓ જશે નવસારી ખાતે, કે જ્યાં કાકરાપાર અણુ ઉર્જા મથકની મુલાકાત લેવાની સાથે કરોડોની ભેટ જે છે તે દક્ષિણ ગુજરાતવાસીઓને આપશે. અલગ અલગ ત્રણ કાર્યક્રમમાં તેઓ હાજરી આપનાર છે. તેને લઈને અલગ ત્રણે ત્રણ જિલ્લામાં, એટલે કે અમદાવાદની વાત હોય, મહેસાણાની એટલે કે વિસનગરની વાત હોય કે નવસારીની વાત હોય, ત્યાં ત્રણે ત્રણ જગ્યાએ જનસભાને તેઓ સંબોધન કરવાના છે. ઉપરાંત GCMMFનો જે કાર્યક્રમ છે ત્યાં સહકારી વિભાગના તમામ લોકો ઉપસ્થિત રહેનાર હોવાથી ત્યાં અમિત શાહ પણ હાજર રહેશે. સાથે જ વિકાસ કાર્યો લોકાર્પણ કરવાની સાથે જનસભાને સંબોધન પણ કરવાના છે. બિલકુલ, કે સહકાર વિભાગ સાથે જેટલા પણ લોકો જોડાયેલા છે તેમને સંબોધન કરવા જઈ રહ્યા છે, પરંતુ અહીંયા એક વાળીનાથ ધામમાં જ ધાર્મિક કાર્યક્રમ છે ત્યારે 12:45 ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની કેવી તૈયારી, પીએમના આગમનને લઈને કેવી તૈયારી છે પાયલ?
જી ચોક્કસ પ્રીતિ, જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠાનો આજે છેલ્લો દિવસ છે અને આજે વડાપ્રધાન મોદી જે છે પધારી રહ્યા છે, ત્યારે અહીંયા મહિલાઓ જે છે દેસાઈ સમાજને તે પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં અહીંયા પહોંચી છે. મહિલાઓ જે છે તે મોદીનું જે વડાપ્રધાન જે છે તેમનું કળશ દ્વારા તેમનું સ્વાગત કરવા માટે જવાના છે. તેમનો રોડ શો જે છે તે યોજાવાનો છે અને ત્યારબાદ તેઓ જે છે તે મંદિરમાં જશે, પૂજા અર્ચના કરશે, જે શિવલિંગ જે છે તેમની સ્થાપના કરશે અને ત્યારબાદ જે છે તેઓ સભા સંબોધવાના છે. ત્યારે આ મહિલાઓ જે છે તેમની સાથે આપણે વાત કરીશું કે કેવા પ્રકારે તેઓ અહીંયા જવાના છે અને કેવી રીતે તમે વડાપ્રધાનનું સ્વાગત કરશો?
ઓકે, મારું નામ ચંપાબેન દેસાઈ એસ છે. હું રામોસણાની વતની છું, રબારી છું અને લીલાભાઈ પરિવારમાંથી છું. અને અમે લોકો અહીંયા બાપુનું સ્વાગત કરવા મોદી સાહેબ આવે છે અને બધા રબારી ડ્રેસમાં 1 લાખ પબ્લિક છે. બધાને રબારી ડ્રેસ કમ્પલસરી પહેરીને આવવાનું એવું અમારે બધા મહિલાઓને નક્કી થયેલું, એટલે અમે બધા રબારી ડ્રેસમાં છીએ અને ભાવથી અમે સ્વાગત કરવાના છીએ.
ચોક્કસ, જે પ્રકારે વાત કરીએ તો અહીંયા મહિલાઓ જે છે તે ટ્રેડિશનલ ડ્રેસમાં પહોંચી છે. તેઓ મોદી જે આવવાના છે વડાપ્રધાન તેમનું કળશ દ્વારા સ્વાગત કરશે અને ત્યારબાદ જે તે તેમનો રોડ શો યોજાવાનો છે. મહિલાઓ જે છે તે પોતાનું ટ્રેડિશનલ સોંગ જે છે તે પણ તેઓ અહીંયા સંભળાવી રહી છે, તેમની પણ આપણે વાત કરીશું. ખાસ મહત્વનું છે કે આજે પ્રાણ પ્રતિષ્ઠા દિવસનો છેલ્લો દિવસ છે. વડાપ્રધાનના હસ્તે તેની પૂર્ણાહુતિ જે છે તે થવાની છે. ત્યારે અખાડા ખાતે માલધારી રબારી સમાજ, દેસાઈ સમાજ જે છે તે તેમના આરાધ્ય દેવ જે વાળીનાથ ભગવાન જે છે તેમના શિવાલયના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે છેલ્લો દિવસ છે. હવનમાં તેઓ આજે આવવાના છે અને ત્યારબાદ શિવલિંગની જે પ્રતિષ્ઠા છે તેમનું જે છે તે રોકાશે અને ત્યારબાદ તેઓ અત્યારે જોઈ રહ્યા છો તમે, મહિલાઓ જે છે તે પોતાના ગરબા જે છે તે કરી રહી છે, પ્રકૃતિ જે છે બતાવી રહી છે.
જી.
ખાસ મહત્વનું છે કે આજે 1 લાખ કરતાં પણ વધુ પબ્લિક જે છે તે એકઠી થવાની છે અને તમામ.